ગુડ મોર્નિંગ મિત્રો, તમે બધા સારા હશો, ખૂબ મજામાં હશો, સહપરિવાર જોડે ખુશહાલીમાં રહેતા હશો એવી હું આશા રાખું છું. મારા યુટ્યુબ નવા બ્લોગમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હું સવાર સવારમાં દરરોજ 2 કિલોમીટર જેટલું પેદલ યાત્રા કરું છું, કેમ કે આ પાણીમાં, ઝાકળમાં અને ખેતરે જવાનું પાણી જોવા, તો હજુ પણ હું ખેતરે જ છું. તો મિત્રો, મને થોડો સમય પછી થોડો વિચાર આવ્યો, ચાલો ને એકાદ બ્લોગ બનાવી નાખું, કદાચ કોઈક વાર કંઈક નવું પણ થઈ જાય, તો એવા મને વિચાર આવ્યા. ઘણીવાર આપણને એવા વિચારો આવતા હશે ને આવે પણ ખરા કે હવે તો કંઈ થવાનું જ નથી ને હવે તો કંઈ થશે પણ નહીં, એટલે આપણે શું છે, મૂંઝવણમાં ઓગાજ બેસી જઈએ શાંતિથી ઘરે, કંઈ કરવાનું બધું જે કંઈ હોય એ બંધ કરી નાખતા હોય, હવે મારાથી કંઈ થવાનું નથી. ઘણા બધા સમાજની અંદર, ગામડાઓની અંદર આવા જ વિચારો આવતા હોય કે થોડું ઘણું કંઈક ઠોકર લાગે અને કંઈક એવું જીવનમાં મૂંઝવણ આવી જાય એટલે પેલાને એમ થાય કે હવે મારાથી કંઈ થવાનું નથી, અથવા તો કંઈક બીમારી આવી જાય, અથવા તો કંઈક દેવું થઈ જાય ને, તો ચાલો ને આપણે કંઈક દવા પી લઈએ, કંઈ મરી જઈએ, કંઈ કૂદી બૂદીને ગમે ત્યાં. એટલા ખરાબ વિચાર, એટલા ખરાબ વિચાર આવે ને આપણી અંદર કે એ સમયે ખરેખર ભગવાનને પણ એવું થતું હશે કે એને માનવ અવતાર જ નહીં આપતા તો સારું, એને કંઈ પશુનો અવતાર આપી દેતા તો ઘણું સારું, ફરી ફરીને રખડી રખડીને તો ખાતા જીવનભર. તો ખરેખર મિત્રો, આ જાણવા જેવી બાબત છે. આ જોઈ શકો છો, મારા હાથમાં થેલી છે, એની અંદર ગોલગોટાના ફૂલ છે અને 1-1.5 કલાક જેવું મને થાય આ ખેતરોમાં ફરવાના. બધું ઘણું બધું વિડીયોની અંદર તમે જોઈ શકશો. તમે અનુમાન લગાવી લેજો કે વર્ષોથી હું આ જ પ્રક્રિયા કરું છું. અને હાથમાં એક મારા ઘરે પતરાનો વાટકો છે અને એ જ વાટકામાં હું ખાવાનું ભરી લેતો અને ખાવાનું વાટકામાં ભરીને હું ફરતો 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 ખેતરે ફરતા ફરતા જ એ હું જમી લઉં છું ચાલતા ચાલતા, અને પાછો વાટકો ધોઈને હું ઘરે નીકળી જતો. આજે પણ મારી એ જ પ્રક્રિયા છે અને હું આજે પણ એ જ જીવન જીવું છું આ મારા ગામડાની અંદર. કુંભિયા ગામ મારું, ડોલવણ તાલુકો. હવે મિત્રો, તમે જોઈ શકો છો, આ હું ફરી ફરીને મારી હાલત ઝાકળમાં, આ તમે જોઈ શકો છો, આ બધા પગ આ તે બધું પાણીવાળા જ છે. ને હજુ તો હમણાં અહીંથી હું મંદિરે જવા. મારો પરિચય એટલા માટે આપું છું કે આ જ પરિચય જીવનની અંદર બધાના જ જીવનમાં આવતું હોય અને આમાંથી જ લોકો આપણા સમાજ પસાર થતા હોય, પછી દેશ હોય કે વિદેશ હોય, ગમે ત્યાં તમે ગમે એટલું કરો, જીવન તો જીવન છે આખીર.
અને જે પ્રકૃતિ છે તે પ્રકૃતિ જ છે, અને જે જીવવાનું છે તે આપણને જીવવું જ પડે છે. જે સુખ દુઃખનો સામનો કરવાનો એ આપણને કરવું જ પડે છે. હવે હું ચાલતા ચાલતા એક આ બ્લોગ બનાવતો જાઉં છું મિત્રો. આ સમજવા જેવી બાબત છે, એટલે હું ઘણીવાર મને આવા વિચારો આવે એટલે મને બ્લોગ બનાવવાની ઈચ્છા થઈ જાય કે ચાલો ને એમાંથી કદાચ એકાદ બે ત્રણ કોઈક મિત્રો કોઈ સમાજની અંદર આ મારો વિડીયો જોઈ અને જીવનમાં કદાચ એનો જીવ બચી જાય અથવા તો સંસારમાં જીવનમાં એનો ઘરનો પરિવાર ખુશહાલ બની જાય અને આ વાતો પર, આ રીત પર ચાલવાથી સંસારમાં સુખ પણ પ્રાપ્ત થાય તો પણ હું આભાર માનીશ. તો મિત્રો, ખરેખર આ જીવનની અંદર શું છે એની શોધમાં આપણે કોણ છે, જીવન કોણ છે, ભગવાન કોણ છે, ધરતી કોણ છે, જમીન કોણ છે, આકાશ કોણ છે, પાતાળ કોણ છે, આત્મા કોણ છે, પરમાત્મા કોણ છે, આની શોધમાં ને શોધમાં લોકો કોઈક માળા કરે છે, કોઈ પૂજા કરે છે, કોઈ ઓમ હવન કરે છે, કોઈ ખૂબ મોટી વિધિ કરે છે, કોઈ ગંગામાં નાહવા જાય, કોઈ હરિદ્વાર જાય, કોઈ કૈલાસ જાય, તો કોઈ હિમાલય જાય. એવા બધા પૈસાનો ધુમાડો કરી નાખે અને મોટા મોટા બ્રાહ્મણો, વૈદો પાસે જાય અને વિધિ કરાવે. મારો માનવા અનુસાર હું મારા વિચાર કંઈક અલગ છે, એટલે એ મુલતવી હું તમને બતાવું છું વિડીયોની અંદર કે ખરેખર મિત્રો, આવું બધું શાસ્ત્રોની અંદર કે સમાજની અંદર વર્ષોથી ચાલતું આવ્યું છે ને ચાલવાનું છે તો પણ એમાં તમારા અંદર જેટલું જે ભાર છે, એટલું જ ભાર છે, એટલું જ તમારી અંદર જે મૂક્યું છે એ ખરેખર જાણવા જેવી બાબત છે અને વિચારવા જેવી બાબત છે મિત્રો. તો મિત્રો, ઘણા બધા જીવનની અંદર મેં એવા દાખલા જોયા છે કે અત્યારથી વર્ષો યુગોથી આજ સુધી લોકો એમાં જ અટવાઈ અટવાઈને જિંદગી બરબાદ થતી હોય અને અવર જવર હંમેશા માટે ચાલુ છે, જન્મ મરણ પણ ચાલુ છે અને રાત દિવસ પણ ચાલુ છે. જે પ્રકૃતિની પ્રક્રિયા છે એ પ્રક્રિયા કોઈથી રોકવાની નથી અને રોકાવાની પણ નથી. જે કૃષ્ણ ભગવાને ગીતાની અંદર કીધું છે, જે થઈ રહ્યું છે તે સારું છે, થશે તે પણ સારું હશે અને જે થઈ ગયું એને તમે ભૂલી જાઓ, એ સારા માટે જ છે. તમારે કંઈક ને કંઈક જીવનમાં કોઈક સમયે એ જ તમારો ફાયદાકારક બનશે. પણ લોકોને એટલી બધી ઉતાવળ હોય સમાજની અંદર, ગેરકાયદેસર અને અજ્ઞાનતાના કારણે આ બધું ભૂલી જાય છે અને ટેન્શનમાં જીવવાનું ચાલુ કરી દે અને કંઈક ફટકો કોઈ નુકસાન થાય એટલે આત્મહત્યા કરવાનું હલકાટની વાત કરવાની, માનવતા ભૂલી જવાનું અને પશુ જેવો વ્યવહાર કરવાનું, ખરેખર તો એ મોટો પાપ છે. મારા વિડીયો જોઈને કોઈક સુધરી જજો અથવા તો જીવનમાં મારા આ ચેનલમાં કોમેન્ટ કરજો અને મારી વાત સાચી લાગે તો જરૂરથી મને આ ચેનલની અંદર લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ખરેખર શોધમાં શોધમાં આજે માણસનું જીવન બરબાદ થઈ જશે અને પૂરું થઈ જાય છે. 60, 70, 80 વર્ષ માંડ માંડ લોકો જીવે છે, એ પણ ખતમ થઈ જાય છે, પણ એને કોઈ શેડો, કોઈ વસ્તુ મળતી નથી. તો મારે તો એટલું જ કહેવું છે કે આ દુનિયાની અંદર કે જગતની અંદર તમે આ બધું શોધખોળ કરો છો, એના કરતાં તમે સારા કર્મ કરો જીવનમાં અને એ કર્મની અંદર આશા છોડી દો બસ. એ બધી તમે આશા રાખીને કર્મ કરો છો એટલે તમે દુઃખી છો, પહેલેથી છેલ્લે સુધી દુઃખી જ રહેશો. જે કંઈ કરો એ ભૂલી જાઓ, જે કોઈને આપ્યું એ પણ ભૂલી જાઓ, તમે જે કરે અત્યાર સુધી કર્યું એ પણ ભૂલી જાઓ. તમે જેટલું યાદ રાખીને એનો સરવાળો માનતા રહેશો એટલા તમે જીવનમાં, સંસારમાં આખી જિંદગી તમે દુઃખી રહેશો. ખરેખર મિત્રો, આ બગલાઓ જો આખો દિવસ એ કાલે ક્યાં ચરી આવેલા, ક્યાં એને ચારો મળેલો અને કયા ખેતરે એને જીવજંતુથી પેટ ભરેલું એ ભૂલી જશે. નવો પ્રહાર, નવી સવાર અને નવી દુનિયાને નવા વિચાર. પણ આપણે વર્ષો જૂની વસ્તુને લઈ બેઠા અને વેર ઝેરથી ઉપર નથી આવતા અને બાજુમાંનો શું કરે એમાં જલવામાં તમારું જીવન બરબાદ થઈ જશે. પણ આ બગલાની જેવું જો તમે જીવન જીવો તો તમે જરૂરથી વ્હાઈટ થઈ જશો અને સફેદ દેખાશો અને તમારા જીવનમાં ગોરાપણ આવશે અને સચ્ચાઈ આવશે અને તમે આ દુઃખમાંથી નીકળી જશો. જીવનમાં ધન દોલત કોઈ મતલબ નથી, મતલબ છે તમારા કર્મો, વિશ્વાસ અને પ્રેમ. અત્યાર સુધી મેં હજારો દાખલાઓ જોયા, પણ ખરેખર મને પણ વિચાર આવે છે કે આ દુનિયાને સમજાવવું અઘરું છે અને દુનિયા સમજે પણ નહીં એવો મને હવે વિશ્વાસ લાગે છે. કેમ કે દુનિયા તો તાત્કાલિકનો વિચાર કરે, તાત્કાલિક ફાયદો થઈ જાય તો બહુ થઈ ગયું, પછી કંઈ નહીં, ભલે આવતીકાલે જે કંઈ થવાનું હોય તે થાય. પણ એવું નથી મિત્રો. આ બગલા જેવું જીવન જીવો. અને સંસારમાં મેં તમને જે કહેવાનો હેતુ, મારો જે પ્રશ્ન હતો, ત્યાં જગતની અંદર પ્રકૃતિથી મોટું કોઈ નથી. આ પ્રકૃતિ પ્રક્રિયાશીલ છે, સતત ગતિશીલ છે અને જેવી પ્રકૃતિમાં રચના છે એ જ રચના આપણા જીવનમાં છે, એ જ રચના બ્રહ્માંડમાં છે, એ જ રચના ભગવાને બનાવેલી છે અને એ જ પ્રકૃતિ આ જગતની માયા છે અને એ જ પ્રકૃતિ આદિશક્તિ છે.
એ જ પ્રકૃતિ જગત જનની છે અને એ જ પ્રકૃતિ સંસારની શક્તિ છે, સર્વની શક્તિ છે. અને મૂળ આધારભૂત જે તમે લોકો કોઈ મોક્ષ, કોઈ નારાયણ, કોઈ ભગવાન, કોઈ ધર્મ, આ બધું જે કંઈ લીલાઓ અને જે કંઈ આશા લઈને ફરો છો એ બધું તમે છોડો. કોઈ કોઈને કંઈ મળવાનું નથી. તમે ફક્ત સારા કર્મ કરો, વિશ્વાસ રાખો ભગવાન પર, સારા કર્મ કરતા જાઓ, એ ઓટોમેટિક જે થવાનું હોય તે થઈ જશે. પણ આ બધી આશા રાખશો તો જીવન તમારું પણ બરબાદ થશે અને આવનાર પેઢીનું પણ બરબાદ કરી નાખશો. સારી રાહ બતાવી જાઓ. તો ખરેખર મિત્રો, આજે મારે આ જ વિડીયો દ્વારા એ જ કહેવાનું હતું કે તમે જીવનમાં ફક્ત પ્રકૃતિ જે કંઈ કરે એ પ્રકૃતિ હિસાબે ચાલતા શીખો. જ્યાં જેવો દેશ ત્યાં તમારો વેશ. જ્યાં ગરીબ હોય તો ગરીબ વિચાર લાવીને ત્યાં સમય કાઢજો. અમીરીનું જગ્યા પર તમે જશો તો અમીરી રીતે ત્યાં ભોગવીને તે પણ ભૂલી જજો. અને જ્યારે જ્યાં જેવો સમય અનુકૂળ હોય તે સમયે જીવતા શીખી જજો. સુખ હોય તો સલકાતા નહીં અને દુઃખ હોય તો ડરતા નહીં. તમારો સ્વભાવ બદલી નાખો, વિચાર બદલી નાખો જીવનમાં. અને જે કંઈ છે, મારી પાસે કશું નથી એવા વિચારથી જીવન જીવો. અને આશા ઈચ્છા રાખ્યા વગર તમે જીવનમાં ખરેખર જીવતા શીખી જાઓ તો તમે સુખી થશો અને સુખી રહેશો. મારા ભાઈઓ, બહેનો, મિત્રો, આ મારા બ્લોગની અંદર એવા તો ઘણું બધા મારે વિચાર, સત્સંગ બહુ બધું છે, પણ હું કર્મ એવું કરું છું, મારી પાસે સમય નથી. અને ખૂબ મારું આ ખેતીનું કામ અને મંદિરનું કામ ને એવું બધું છે, એટલે મારાથી બધું સમય ઘણો નથી ફાળવાતો. તો મિત્રો, આજે તો દુનિયા વાહ વાહ અને મજા માટે આ વિડીયો જોતા હોય, પણ એ એટલા જ દુઃખી છે, એને ખબર નથી કાલે શું થવાનું છે. કેમ કે વિચાર કર્યા વગર જીવે ને એની એ જ પરિસ્થિતિ અને એ જ હાલત આવે. એટલે મિત્રો, મારે એ જ કહેવાનો મતલબ છે કે જીવનમાં મેં કીધું એ પ્રમાણે જીવતા શીખી જાઓ. કર્મ સર્વશ્રેષ્ઠ છે અને જીવનમાં જે કંઈ થાય એની આશા રાખી કર્મ કરતા જાઓ અને આ બધી મોહમાયા છોડો અને જે કંઈ છે એ ભગવાન પર શ્રદ્ધા વિશ્વાસ રાખો અને જીવન જીવવાની શરૂઆત કરો. તો જ તમારી અંદર આધ્યાત્મિક એનર્જી અને પાવર આવશે અને એ એનર્જી વગર તમે કશું કંઈ કરી શકવાના નથી. અને જે મેં કીધું એ પ્રમાણે પ્રકૃતિ જે છે એ પ્રકૃતિ જ લીલા કરે છે અને પ્રકૃતિ જ જન્મ આપે છે અને પ્રકૃતિ જ માંથી મૃત્યુ થાય છે. અને અવર જવર, રાત દિવસ અને સુખ દુઃખ, જન્મ મરણ એ બધું જ આ પ્રકૃતિના હાથમાં છે અને પ્રકૃતિ જ લીલા કરે છે. ગમે ત્યારે જે ઘટના થાય આ ધરતી પર બધું પ્રકૃતિના આધીન છે. તો તમે પ્રકૃતિને ઓળખો અને આ પ્રકૃતિ જ પરમાત્માની શક્તિ છે અને એ જ પ્રકૃતિ માયા શક્તિ છે. અને કૃષ્ણ ભગવાને એ જ યોગ માયા શક્તિથી મહાભારતની અંદર આ સૂર્યની ગતિ અને સમયની ગતિ જે રોકી દીધી હતી, એ બધું કૃષ્ણ ભગવાન એ માયાપતિ છે, એટલે માયા એમની પત્ની છે અને કૃષ્ણ એ પરમાત્મા છે. તો મિત્રો, મેં કીધું એ પ્રમાણે આ જે કંઈ થઈ રહ્યું છે એ માયા શક્તિ જ છે, એ જ પ્રકૃતિ છે અને એ જ દૈવી શક્તિથી જ આ આખી સંસારનું ચક્ર અને બધાનું ઉત્પત્તિ કારણ એ મા છે. તો તમે અંધારામાં હોય તો બહાર નીકળી જજો અને આ બધી જીવનની અંદર લોકોને છેતરપિંડી ને છેતરપિંડી કરીને લોકો પાસે પૈસા કમાવવું કે અધર્મનું કૃત્ય કરવું એ કોઈ સનાતન ધર્મની નિશાની નથી. સનાતન ધર્મ એ સર્વવ્યાપી છે અને સનાતન ધર્મ જ સર્વ યોગ્ય અને સર્વ સત્ય છે અને એ જ સનાતન ધર્મની અંદર આખું જગત, આખી દુનિયા છે. તો મિત્રો, હવે હું મારા ઘર પાસે આવી ગયો છું. આ મારું ઘર છે. ચાલતો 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 હવે મારે મંદિરે જવાનો સમય થઈ ગયો છે. તો મિત્રો, મેં મારો પરિચય આપ્યો એ બદલ કમેન્ટ કરજો. સારો વિડીયો લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને સૌ સાથે મળીને રહેજો અને જીવનમાં સત્યના માર્ગે ચાલતા રહેજો, વિચલિત ન થતા અને જીવનમાં હંમેશા સત્ય જ કાર્ય કરજો. જે કંઈ મળે એમાં શાંતિથી રહેજો. સહપરિવારને મારા તરફથી, દેવળિયાવન ધામ તરફથી, માતાજીના તરફથી સૌને મારા ખૂબ ખૂબ આભાર અને વંદન અને મારા આશીર્વાદ. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી કૃષ્ણ.